પાદરામાં યોગીરાજ શ્રી સંતરામ મંદિરે કેરી મનોરથનું આયોજન પાદરાના યોગીરાજ શ્રી સંતરામ મહારાજના મંદિરે વર્તમાન મહંતશ્રી પૂજ્ય મોહનદાસજી મહારાજની પ્રેરણાથી ચાલુ સાલે સતત સાતમા વર્ષે કેરી મનોરથ આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી જેમાં કેસર લંગડો તોતાપુરી હાપુસ બદામ રત્નાગીરી જેવી સાતસોથી આઠસો કિલો કેરી ધરાવવામાં આવી આ કેરી મનોરથનો પાદરા નગરના હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો દિવસ દરમિયાન મંદિર પરિષદમાં મહિલા ભજન મંડળ દ્વારા ભજન કીર્તન ભગવાન વિષ્ણુના નામ એવું સહસ્ત્ર નામના પાઠ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું દર્શને પધારેલા દરેક ભક્તોને ફરારી વિફળ સાથે કેરીના રસપ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું જેમાં હજારો ભક્તોએ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી સંતરામ મહારાજ કી જય યોગીરાજ અબ્દુલ શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભ વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના શુભ આજ રોજ ભીમ એકાદશી જગજીર્ણ કરે ભીમ એકાદશી નિર્જલા એકાદશીના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં લગભગ સાતસોથી આઠસો કિલો કેરીનો ભગવાનને મનોરથ ધરાવવામાં આવ્યો છે દરેક ભક્તોએ પોતપોતાની ઈચ્છાથી જે બે પાંચ કિલો જે જેને લાવવી હોય એ લઈને આવ્યા છે અને એ રીતે અહીં આગળ સરસ મજાનો ભગવાનને મનોરથ ધરાવવામાં આવ્યો છે તો આજના આ નિર્જળા એકાદશીના સુભાશીર્વાદ સર્વ ભક્તોને પ્રાપ્ત થાય એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના સર્વને જય મિત્ર